નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું સરકારી ભરતી અપડેટ યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ઇન્ડિયન નેવીમાં જે ટેકનિશિયનની ભરતી થવાની છે તેના વિશે વિગતે ચર્ચા કરવાના છીએ, તો જોડાયેલા રહો વિડીયોમાં અંત સુધી. આ વિડીયોમાં ઇન્ડિયન નેવી દ્વારા ઓફિશિયલ જાહેરાત છે તેની જે માહિતી છે, જેમાં કુલ જગ્યા, શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, પરીક્ષા પદ્ધતિ, અગત્યની તારીખો, એક્ઝામિનેશન ફી તથા અન્ય બાબતોની જે માહિતી આપવામાં આવેલી છે તેની હું અહીં તમને ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરી અને ગુજરાતીમાં માહિતી આપવાનો છું. જેમાં સૌપ્રથમ વાત કરીએ તો કોણ કોણ અરજી કરી શકે છે, જેમાં પુરુષ ઉમેદવારો, મહિલા ઉમેદવારો, શારીરિક રીતે ખોડખાંપણ જણાવતા પીડબ્લ્યુ બીડી કેટેગરીના ઉમેદવારો અને માજી સૈનિકો તથા તમામ કેટેગરીના ઉમેદવારો અરજી કરી શકે છે. ત્યાર પછી જગ્યાની વાત કરીએ તો કુલ જગ્યા નવસો ને દસ રહી છે, જેમાં અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ જગ્યા આપવામાં આવેલી છે. તેની વાત કરીએ તો ચાર્જમેન એમ્યુનિશન વર્કશોપની બાવીસ જગ્યા રહી છે, ચાર્જમેન ફેક્ટરીની વીસ જગ્યા રહેશે, સિનિયર ડ્રાફ્ટમેન ઇલેક્ટ્રિકલની એકસો ને બેતાલીસ જગ્યા રહેશે, સિનિયર ડ્રાફ્ટમેન મિકેનિકલની છવ્વીસ જગ્યા રહેશે, સિનિયર ડ્રાફ્ટમેન કન્સ્ટ્રક્શનની ઓગણત્રીસ જગ્યા રહેશે, સિનિયર ડ્રાફ્ટમેન કાર્ટોગ્રાફિકની અગિયાર જગ્યા રહેશે, સિનિયર ડ્રાફ્ટમેન આર્મમેન્ટની જગ્યા પચાસ રહેશે અને ટ્રેડમેન મેટની જગ્યા છસો ને દસ રહેશે. જેમાં ટ્રેડમેન મેટને ગ્રુપ સી તરીકે ઓળખવામાં આવશે અને તે સિવાયની તમામ જગ્યાને ગ્રુપ બી તરીકે ઓળખવામાં આવશે. ત્યાર પછી શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ શૈક્ષણિક લાયકાત આપવામાં આવેલી છે. જેમાં ચાર્જમેન એમ્યુનિશન વર્કશોપની પોસ્ટ માટેની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ફિઝિક્સ અથવા કેમેસ્ટ્રી અથવા તો મેથેમેટિક્સ આમાંથી કોઈપણ એક વિષય સાથે બીએસસી કરેલું હોવું જોઈએ અથવા તો કેમિકલ એન્જિનિયરિંગમાં ડિપ્લોમા કોર્સ કરેલો હોવો જોઈએ. આ બેમાંથી તમે કોઈપણ એક લાયકાત ધરાવો છો તો ચાર્જમેન એમ્યુનિશન વર્કશોપની પોસ્ટ માટે તમે અરજી કરી શકો છો. ત્યાર પછી ચાર્જમેન ફેક્ટરીની પોસ્ટ માટેની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ફિઝિક્સ અથવા કેમેસ્ટ્રી અથવા તો મેથેમેટિક્સ આ ત્રણમાંથી કોઈપણ એક વિષય સાથે બીએસસી કરેલું હોવું જોઈએ અથવા તો ડિપ્લોમા કોર્સની વાત કરીએ તો ઇલેક્ટ્રિકલ અથવા ઇલેક્ટ્રોનિક્સ અથવા મિકેનિકલ અથવા તો કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં ડિપ્લોમા કોર્સ કરેલો હોવો જોઈએ. આ બેમાંથી તમે કોઈપણ એક લાયકાત ધરાવો છો તો ચાર્જમેન ફેક્ટરીની પોસ્ટ માટે તમે અરજી કરી શકો છો. ત્યાર પછી સિનિયર ડ્રાફ્ટમેન ઇલેક્ટ્રિકલની પોસ્ટ માટેની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો તેમાં તમે ધોરણ દસમું પાસ હોવો જોઈએ અને તેની સાથે ડ્રાફ્ટમેનશીપમાં બે વર્ષનો ડિપ્લોમા કોર્સ અથવા તો બે વર્ષનું આઈટીઆઈનું સર્ટિફિકેટ અથવા તો ત્યાંને સમકક્ષ તમે કોઈપણ લાયકાત ધરાવતા હોવા જોઈએ અને સાથે ઇલેક્ટ્રિકલ અથવા તો મિકેનિકલ એન્જિનિયરિંગ ક્ષેત્રમાં ડ્રોઈંગ અથવા તો ડિઝાઇનનો ત્રણ વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. ત્યાર પછી સિનિયર ડ્રાફ્ટમેન મિકેનિકલની પોસ્ટ માટેની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો તેમાં તમે ધોરણ દસમું પાસ હોવો જોઈએ અને સાથે ડ્રાફ્ટમેનશીપમાં બે વર્ષનો ડિપ્લોમા કોર્સ અથવા તો બે વર્ષનું આઈટીઆઈનું સર્ટિફિકેટ અથવા તો આને સમકક્ષ તમે લાયકાત ધરાવતા હોવા જોઈએ અને સાથે મિકેનિકલ એન્જિનિયરિંગ ક્ષેત્રમાં ડ્રોઈંગ અથવા તો ડિઝાઇન ઓફિસમાં ત્રણ વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. ત્યાર પછી સિનિયર ડ્રાફ્ટમેન કન્સ્ટ્રક્શનની પોસ્ટ માટેની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો તેમાં તમે ધોરણ દસમું પાસ હોવા જોઈએ અને ત્યાર પછી ડ્રાફ્ટમેનશીપમાં બે વર્ષનો ડિપ્લોમા કોર્સ અથવા તો બે વર્ષનું આઈટીઆઈનું સર્ટિફિકેટ અથવા તો આને સમકક્ષ તમે કોઈપણ લાયકાત ધરાવતા હોવા જોઈએ અને સાથે સાથે મિકેનિકલ અથવા તો નેવલ આર્કિટેક્ચર એન્જિનિયરિંગ ક્ષેત્રમાં ડ્રોઈંગ અથવા તો ડિઝાઇન ઓફિસમાંથી ત્રણ વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. ત્યાર પછી સિનિયર ડ્રાફ્ટમેન કાર્ટોગ્રાફિકની પોસ્ટ માટેની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો તેમાં તમે ધોરણ દસમું પાસ હોવા જોઈએ અને ત્યાર પછી ડ્રાફ્ટમેનશીપમાં બે વર્ષનો ડિપ્લોમા કોર્સ અથવા તો બે વર્ષનું આઈટીઆઈનું સર્ટિફિકેટ અથવા તો આને સમકક્ષ તમે કોઈપણ લાયકાત ધરાવતા હોવા જોઈએ અને તેની સાથે સાથે કાર્ટોગ્રાફિક ક્ષેત્રમાં ડ્રોઈંગ અથવા તો ડિઝાઇનનો ત્રણ વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. ત્યાર પછી સિનિયર ડ્રાફ્ટમેન આર્મમેટની પોસ્ટ માટેની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો તેમાં તમે ધોરણ દસમું પાસ હોવા જોઈએ અને ત્યાર પછી ડ્રાફ્ટમેનશીપમાં બે વર્ષનો ડિપ્લોમા કોર્સ અથવા તો બે વર્ષનું આઈટીઆઈનું સર્ટિફિકેટ અથવા તો આને સમકક્ષ તમે કોઈપણ લાયકાત ધરાવતા હોવા જોઈએ અને તેની સાથે સાથે મિકેનિકલ એન્જિનિયરિંગ ક્ષેત્રમાં ડ્રોઈંગ અથવા તો ડિઝાઇનનો ત્રણ વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. ત્યાર પછી ટ્રેડમેન મેટની પોસ્ટ માટેની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો તેમાં તમે ધોરણ દસમું પાસ હોવો જોઈએ અને જે તે ટ્રેડમાં આઈટીઆઈનું સર્ટિફિકેટ ધરાવતા હોવા જોઈએ. ટ્રેડમેન મેટના પોસ્ટ માટે આઈટીઆઈના કયા કોર્સના સર્ટિફિકેટની જરૂર પડે તેનું લિસ્ટ મેં અહીં આપેલું છે. તમે આનો સ્ક્રીનશોટ પણ લઈ શકો છો અથવા વિડીયોને રોકી અને વાંચી પણ શકો છો. અહીં જે આઈટીઆઈના કોર્સ દર્શાવેલા છે તેમાંથી તમે કોઈ પણ એક કોર્સનું આઈટીઆઈનું સર્ટિફિકેટ ધરાવો છો, તમે આ પોસ્ટ માટે અરજી કરી શકો છો. ત્યાર પછી વયમર્યાદાની વાત કરીએ તો વયમર્યાદા અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ આપવામાં આવેલી છે, જેમાં chargeman ammunition workshop, chargeman factory અને ટ્રેડમેન મેટની પોસ્ટ માટે અઢારથી પચીસ વર્ષની વયમર્યાદા રહેશે. મતલબ કે તમારી ઉંમર અઢારથી પચીસ વર્ષની છે તો અહીં જે ત્રણ પોસ્ટ દર્શાવેલી છે તેના માટે તમારી ઉંમર યોગ્ય રહેશે. ત્યાર પછી વયમર્યાદામાં આગળ વાત કરીએ તો senior draftsman electrical, mechanical, construction, cartographic અને આર્મમેટની પોસ્ટ માટેની વયમર્યાદા અઢારથી સત્યાવીસ વર્ષની રહેશે. મતલબ કે તમારી ઉંમર અઢારથી સત્યાવીસ વર્ષ છે તો અહીં જે પાંચ પોસ્ટ દર્શાવેલી છે તેના માટે તમારી ઉંમર યોગ્ય રહેશે. ત્યાર પછી વયમર્યાદામાં છૂટછાટની વાત કરીએ તો એસસી એસટી કેટેગરીના ઉમેદવારોને પાંચ વર્ષની, ઓબીસી કેટેગરીના ઉમેદવારોને ત્રણ વર્ષની અને નિવૃત્ત સૈનિકોને લશ્કરી સેવાનો સમય કપાત કરતા ત્રણ વર્ષની છૂટછાટ આપવામાં આવશે. તેમાં આગળ વાત કરીએ તો પીડબ્લ્યુબીડી મતલબ કે પર્સન વિથ બેન્ચમાર્ક ડિસેબિલિટી કે જેઓ ખોટ ખાપણ ધરાવે છે તેમાં ઓપન કેટેગરીમાં આવતા ઉમેદવારોને દસ વર્ષની છૂટછાટ આપવામાં આવશે. તેમાં ઓબીસી કેટેગરીમાં આવતા ઉમેદવારોને તેર વર્ષની અને એસસી એસટી કેટેગરીમાં પંદર વર્ષની છૂટછાટ આપવામાં આવશે. ત્યાર પછી સ્પોર્ટ પર્સન મતલબ કે રમતગમતના ખેલાડીઓને પાંચ વર્ષની છૂટછાટ આપવામાં આવશે અને સ્પોર્ટ પર્સન એસસી અથવા તો એસટી કેટેગરીમાં આવતા હોય તો દસ વર્ષની છૂટછાટ આપવામાં આવશે. ત્યાર પછી પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો પ્રશ્નપત્ર સીબીટી આધારિત રહેશે, મતલબ કે પ્રશ્નપત્ર કોમ્પ્યુટરમાં લેવામાં આવશે, જેનો સમય નેવું મિનિટનો રહેશે. જે પ્રશ્નપત્ર ચાર વિભાગમાં રહેશે, જેમાં પ્રથમ વિભાગ રિઝનિંગનો રહેશે, જેના પચીસ પ્રશ્ન અને પચીસ માર્ક રહેશે. ત્યાર પછી બીજો વિભાગ જનરલ નોલેજનો રહેશે, જેના પચીસ પ્રશ્ન અને પચીસ માર્ક રહેશે. ત્યાર પછી ત્રીજો વિભાગ ગણિતનો રહેશે, જેના પચીસ પ્રશ્ન અને પચીસ માર્ક રહેશે. ત્યાર પછી ચોથો વિભાગ અંગ્રેજીનો રહેશે, જેના પચીસ પ્રશ્ન અને પચીસ માર્ક રહેશે.
જેમ આમ કુલ પ્રશ્ન સો રહેશે અને કુલ માર્ક સો રહેશે. જેમાં રિઝનિંગ, જનરલ નોલેજ, ગણિત આ ત્રણ વિભાગની ભાષા હિન્દી અથવા તો અંગ્રેજી રહેશે અને અંગ્રેજી વિભાગની ભાષા સંપૂર્ણ અંગ્રેજી રહેશે. ત્યાર પછી અગત્યની તારીખોની વાત કરીએ તો ફોર્મ ભરવાનું શરૂ થવાની તારીખ છે અઢાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસ અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ. ત્યાર પછી એક્ઝામિનેશન ફી મતલબ કે પરીક્ષા ફીની વાત કરીએ તો એક્ઝામિનેશન ફી રૂપિયા બસો પંચાણું રહેશે, જેમાં એસસી, એસટી, પીડબ્લ્યુ બીડી, નિવૃત્ત સૈનિકો અને મહિલા ઉમેદવારોએ કોઈ પણ પ્રકારની ફી ભરવાની રહેશે નહીં. આ સંપૂર્ણ વિડીયોમાં જો કંઈ ન સમજાયું હોય અથવા તો કોઈ સવાલ હોય તો કમેન્ટ કરી જરૂરથી પૂછી શકો છો. હું દરેક કમેન્ટનો જવાબ આપીશ. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આ ચેનલ ઉપર સરકારી ભરતીને લગતી તમામ અપડેટ મૂકવામાં આવતી હોય છે. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ.